આપણે તાપા જઈએ.
એટલે આ કાકા તાપન તો બંધ કહેવાય હું છું.
જાવું જાય, માથાકૂટ ના કરતો કોઈ દી.
માથા કૂટ તો હું નહીં કરું બસ.
હારું જા તો.
જો.
હા જા.
હારું
હો અમે બેસજો પાહા.
એ હારું.
એ હારું.
એ હા.
આપણે જે તાપી મસ્ત મજા આવશે ને. તાપા બે નહીં ભાવ એને આ જો દેતો હજુ બરાબર હળગતો નહીં લાકડા તમે ફટાફટ તું.
ભગા હું દેતવા હળગાઈને ગયો તો હવે તારો નંબર આવ્યો એટલે તું લાકડા લેતા.
હું શું લેવા છો ભાઈ?
તાપુ હોય તો લાકડા લેવાય જવું પડે.
શું લેવા? તું હું ઘરે બેઠો તો મસ્ત, તારે શું બોલાવવા આવવાની જરૂર હતી તારે? તને ખબર નહીં પડતી એમને?
ભગા થાપ ના છોડે હો.
શું લેવા થાપ ના છોડો? હે તું મને શું લેવા બોલાવવા આવ્યો તો તાણ?
તાપુ હોય તો લાકડા લેવાય જવું.
હે ખબર નહીં પડતી એમને? બોલ તારા બાપને કેવું કહી દેજે જા, મને બીક લાગતી જા, કહી દેજા જા, બીક લાગતી જા, કહી દેજા.
હું થયું લે તમ રોવા? કોઈ લેવા ભા લેવા ભા તમારા છોકરાને કોકે માર્યો.
કોને માર્યો?
એ તો મને નહીં ખબર.
અલે આ ઘડી હું કોઈ દાડો હાથ નહીં ઉપાડે ને ચેવું મારે બીજો કેવું ઉપાડી? હેડ જે હું આવ હેડ.
હા બેઠો.
અલ્યા જગ્ગો કેમ રોવા લે?
મને પેલા ભગાએ માર્યો.
કયો ભગો?
ભગો.
તારા કોઈ વોક ના થાય ને તારામાં?
ના કાકા.
હા રોવાનું બંધ કર હેડ હવે. હેડ મને બતા હેડ હેડ જે. અલ્યા ભગા કેમ મારે જગ્ગુ ને અડ્યો તો તું?
હા ભાઈ. તમારા જગ્ગુ મને ઘરેથી બોલાવવા આવે તો મને કે હેડ તાપવા.
હા એટલે પણ વાત હોભળ, એમ હાથ ના ઉપાડે ડાયરેક્ટ તારે એમ.
તો એને શું કહે? એને શું લેવા બોલાવવા મને આબુ ઉપર ઘરે?
એટલે તને કોઈ કહેવા વાળો એટલે ડાયરેક્ટ તારે હાથ ના ઉપાડે એના પર તારે.
ડાયરેક્ટ મને એમ કે તાપા હેડ ને લાકડા લે મને બોલાવવા પાવ.
વાત હોભળ, આ તો હું બરાબર સમજણો છું એટલે તારા પર તને કોઈ કહેતો નહીં, પણ બાકી તારા હવે ડાયરેક્ટ હાથ ના ઉપાડે કોઈ દાડો.
મને મને બોલાવવા નહીં બંધ ઘરે. હા તો હવે મને લાકડા લે મેકલા.
એટલે પણ લાકડા લેવાય તો તારે જવું પડે, તારે તાપવા હોય તો તારે જવું ના પડે તારે.
તો એ મને તાપા બોલાવે.
એટલે એમને મફત તાપવાનું યાર, ઈ લાકડા લેવા જાય તારે ગોતવા જ નહીં જવાનું કે તું.
તો એને જવાનું, એ મને બોલાવવા આવ્યો તો.
જો ભયા મારા છોકરાને કોઈ હાથ ઘડી હાથ ના ઉપાડતો, તને કહી દીધું એક જ વાર.
મને બોલાવવા ના મેકલતા
ભાઈ મજા નહીં આવે એટલું વાર ના કરતું યાર.
ના પાવો ને કાકા, મારા કાકા બોલાવું કે
તારા કાકા બોલાય, તાર બાન બોલાય લે જા, જેને બોલાય બોલાય લે.
થાપ મારશે ને પડી જા તમે હેઠા લોબા હેઠ થઈ એમાં બોલો એમાં કાકોને એટલા બધા તું મળે રે તમારા કાકા બોલો રે.
હારું જા જા હેડ ઓમ. મોની એના મોઢે બહુ બોલા પાહુ. હા જા કાકા બોલાય લે જા હેડ.
કાકા
ઠેકુજી.
હા કેમાં થઈ?
શાંતિ?
હા શાંતિ.
શું કરો?
હા બેઠા હો.
એટલે અમાર તો છોકરો જ્યો છે બહાર તાપવા, એટલે લેવા જાવ તો હેડો આપણે આવીએ.
લ્યો હેડો તે.
હેડો ને તાર. છોકરા શું મોડું થઈ ગયું મારે નહીં.
એ રોતો.
એ પકા,
કોણ હતું?
તમે મને બોલ બોલ કરે યાર.
કોણ બોલ બોલ કરે તને?
એ પેલો આનો તો ચેકો એ મને તો બોલાવા આવ્યો એટલે મને બોલ બોલ કરે, તાપા મને લઈ ગયો, વાળો બોલ બોલ કરે મને યાર.
હા, ઓ ઓ, અરે યાર, હું આવું ચિયો તો બતાવજી.
હેડજો કાકા.
હેકી હેક તો નહીં.
ઓ, આમ આવો લે.
અરે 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 જતા
શું હતું? તમે છોકરાને માર્યો તો?
વાત પટી ગઈ.
ના, વાત પટી નહીં. તો છોકરાને મારે જ ચમ?
ના, આમાં બહુ વખત તો બધા બધું આવ્યો
એટલે જોવાનું જ છે એમ ને, તો વાત હોભળો તાણ.
હોવે, જોવાનું છે.
જો મારા હોય છોકરો તાપતો ને જગ્ગુ આર્યો અને તમારો આ ભાઈ હતો એટલે તાપતો હતો, એટલે આર્યો બોલા તાપતો હતો એકલો, ત્યારે બોલાવા ગયો એને ઘરે તે કે હેડ તાપવા,
હા હા હા
તો એને તો બોલાવવાનું આવતું તું તાણ.
શાંતિ રાખ તું વચ્ચે ના બોલે.
તો શાંતિ તું ના બોલીશ, નાના મોટે ના બોલ.
તે તાપવા ગયો આર્યો, તાપીને એને બોલાવા ગયો, બોલાવા ગયો ને તે આર્યો આવ્યો.
હા,
અરે બે બેઠા, હું મને દેતવા અડકાયો, લાકડા લેવા તો ના જવું પડે કે ના જવું પડે?
એટલે સાચી વાત છે છોકરા.
હે
હા, સાચી વાત.
હે, તો તમે લડે ચમ? કીધું નતું તમને?
એને મને થાપ મારી હતી,
તો તમાર
હે, તો તમને મેં કીધું નતું કે શાંતિથી રમ બે જોઈએ, લડતા નહીં?
એને મને થાપ મારી.
તમે ઓને ના ધમકાવો, ધમકાવો તો ઓને તમારે હ.
શેનો મને ધમકાવો?
એટલે એ તમારો છોકરો વાલો તો મારો છોકરો નહીં વાલો તો
પણ
મારવો
લે એ ઝઘડો કરશો નહીં, લે એ ઝઘડો ના કરો.
સમજાવો તમે હો, સમજાવો તમે ઓના ભાઈ
એટલે શું બોલે શું બોલે?
ખબર નહીં પડતી?
અરે શું લે?
નહીં પડતી, ખબર નહીં પડતી. હે એના મોઢે વળી બહુ બોલાવ.
અડે છે અડે છે
અલ્યા હમોરે છે ને કુંઠિયા કાઢી નાખી હું તારા મન તો કોઈ.
અડે છે અડે છે અડે અડે
હે બહુ બોલો, હે બહુ બોલો લ્યા, હે લે તારા બાપાને પાડીને તું બહુ બોલો લ્યો.
અડે
યો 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 અલ્યા તણો તણો મારે એટલું એના મોઢે સોડા લ્યા.
લડીશ નહીં છોકરા.
લે ક્ષમા પાવા મેજુ લે એ.
હે એટલે હું કઈનો વળી બોલતો ને યાર. હેડો હેડો, લડુ તો આવી જાઓ.
કાકા લઈ લેજો.
હાડો કાકા કરે હેડો.
ના લડું જ છે.
હે લડુ જ છે એમ ને તારે?
આ બેસું જતા રહ્યા.
હે હે ઓમ તાક લડુ છે તારે?
ના ના, આમાં નહીં લડું.
કઈનો ટણી કરતો કરતો ક્યાં?
ના, આમાં નહીં લડું.
હે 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 જો આ કઈ લડવા ના આવતો તારામાં કોઈ.
એ નહીં લડું, નહીં લડું, એ નહીં લડું, માફી માગું. ના ના, હું નહીં આવ્યો.
હે અલ્યા તમારા ભલા માણી આટલું તમારે સમજણ હોય ને તો તમે ના આયા હોય તો મેં કીધું હતું કે પટી ગયું તો તમારે તો આવવાનું હતું તમારે.
છોકરાને કીધું હતું એટલે હું આવ્યો, નહીં આવું. એટલે મારા છોકરા કીધું એટલે હું આવ્યો. સારું, હવે નહીં લડું. હાલો.
હો અલ્યા તમારાથી રોમ રમી કરાય યાર, વાતો કરો છો. હેડો જતા રહો, તમારા ફોન નહીં, જતા રહો. મારા વાદે લડવા આવે લ્યા, છોકરાના વાદે તો લડાતું હશે.